રાજકોટમાં સહિયર ક્લબે 24 સફળ વર્ષો પૂરો કરી 25મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. આ અવસરને ભવ્ય રીતે ઉજવવા માટે ક્લબ દ્વારા સિલ્વર જ્યુબિલી યર તરીકે ઉજવવામાં આવશે. સહિયર ક્લબ દ્વારા ભવ્યાતિ ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ તકે આયોજકોએ અબતક મીડિયાની મુલાકાત લીધી હતી અને માહિતી આપતા જણાવ્યું હતું કે સહિયર નવા અને પ્રેરણાદાયક આયોજનો માટે જાણીતું રહ્યું છે. ક્લબ દ્વારા સિલ્વર જુબેલીની ઉજવણી માટે અત્યારથી જ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સુરેન્દ્રસિંહ વાળાએ સૌરાષ્ટ્રના તમામ રાસ રસૈયાઓ અને ખેલૈયાઓને આ ભવ્ય મહોત્સવમાં જોડાઈને ઉજવણીને વધુ ખાસ બનાવવા માટે આહવાન કર્યું છે.
25 વર્ષની સફળતા એ રાજકોટનો પ્રેમ છે. હંમેશા ઉતાર ચઢાવ, મહેનત બધાય કરતા હોય છે. સહિયર ક્લબને જે રાજકોટનો અઢળક પ્રેમ મળ્યો છે, ખેલૈયાનો જે રાજકોટનો અઢળક આપણો સહિયરને પ્રેમ મળ્યો છે, એના આધારે, એની શક્તિના આધારે અમે આ હાઇટ અત્યારે પ્રાપ્ત કરી ચૂક્યા છે. 25 વર્ષ એટલે કે રાજકોટમાં એવું પહેલું સહિયર છે કે 25 વર્ષ પૂર્ણ કરે છે અને 25 વર્ષનું આયોજન, 25 વર્ષનું સેલિબ્રેશન રાજકોટને ડોલાવવા માટે અમે પણ થનગની રહ્યા છે. અમારી ટીમ પણ કમર કસીને કામ કરી રહી છે. રાજકોટ માટે કંઈક નવું લઈ આવવા માટે સહિયર ક્લબની પ્રતિબદ્ધતા હોય છે અને હંમેશા કંઈક નવું નવું કરતું રહે છે. તો 25 વર્ષે રાજકોટને આ હર્ષોલ્લાસ કરાવવા માટે, આનંદ કરાવવા માટે ક્યાંય પણ કસર કરવામાં નહીં આવે. રાજકોટવાસીનો જે પ્રેમ અવિરતપણે સહિયરને મળતો રહ્યો છે એને અમે ઋણ સ્વીકારીએ છીએ આ 25 વર્ષે અને લોકોને આહવાન કરીએ છીએ કે આવો, આ 25 વર્ષના સહિયર ક્લબના ભાગીદારીમાં આપ સૌનો પ્રેમ, હૂંફ, લાગણી છે. આપણે સૌ સાથે મળીને આને આનંદ કરીએ, હર્ષોલ્લાસ કરીએ અને આને ઉજવીએ.
જય માતાજી, રાજકોટની પબ્લિકને રામ રામ. કહેતા ખૂબ ગૌરવ અનુભવાય છે કે હાલ રાજકોટમાં ખેલૈયાઓનો અસીમ પ્રેમ ને માતાજીની અસીમ કૃપાથી કે હાલ રાજકોટમાં સહિયર ક્લબ 25મા વર્ષમાં પ્રવેશ કરે તેવું એક જ માત્ર આયોજન છે. અને 25 વર્ષની લાગણી, 25 વર્ષનો જોશ, અનુભવ અને ખૂબ જ બહોળો ઉત્સાહ અને તૈયારી થઈ રહી છે. અમારી ટીમની બધે તૈયાર છીએ, સુસજ્જ છીએ. આમ તો દર વર્ષે કંઈક ને કંઈક વિશેષ, કંઈક ને કંઈક ખાસ ખેલૈયાઓને કેમ અપાય તેનું આયોજન ને તેની ચિંતા કરતા જ હોઈએ છીએ. દર વર્ષે ટેકનોલોજીમાં કેમ ફેરફાર થાય, જેમ કે જૂની વાત કરીએ તો આપણે ગ્રાઉન્ડથી માંડીને, ગ્રાઉન્ડમાં મેટિંગ શરૂ કરવાથી માંડીને, સાઉન્ડમાં લાઇન એરે લાવવાથી માંડીને, સ્ટેજમાં એલઈડી ટ્રસ લાવવા, લાઇટિંગ લાવવાથી માંડીને ઘણા બધા ફેરફાર, હરરોજ કંઈક ને કંઈક ફેરફાર હોય છે. તેમ છતાં આ વર્ષે 25મું વર્ષ છે તો આ ઇવેન્ટને ગ્રાન્ડ કઈ રીતે બનાવી શકીએ તેના માટે લાઇટિંગ ને ટ્રસ ફેરફાર થવાના છે. ઘણા બધા લાઇન ઓફ ઇવેન્ટ્સ જે સેલિબ્રેશન માટે, 25 વર્ષના સેલિબ્રેશન માટે યોજાવાના છે. જેમ કે માતાજીની આરાધના માટે અને સિક્યોરિટી માટે જ સહિયર ક્લબ ની સફળતાનો પાયો છે તે. એટલા માટે માતાજીની આરાધના, મહાઆરતી, કેક કટિંગ, જૂના કિંગ અને ક્વીનને બોલાવીને તેમને બિરદાવવાના છે, તેમનું સન્માન કરવાનું છે. પછી લાઈવ આર્ટિસ્ટ પરફોર્મન્સ છે, ઘણું બધું, ઘણું બધું, રોજ કંઈક કંઈક ફાયરવર્ક્સ છે, આતશબાજી છે, ઘણું બધું. આખા નોરતામાં 10 દિવસમાં ઘણા બધા ઇવેન્ટ્સ છે. આ વખતે ખેલૈયાઓમાં એક ડી ગ્રુપ વધારાવાનું છે અને ઇનામો પણ વધારાવાના છે. પ્લસ આ વર્ષે 25 વર્ષનું ટાઇટલ લાગે છે જે કિંગ અને ક્વીન બનશે તેના, એટલે તે એક યાદગાર માહોલ થવાનો છે 25મા વર્ષે.